નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે હાર્દિક પટેલના. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ ધરપકડ વોરંટ જારી કરવામાં આવ્યું છે. ભાજપના વિરમગામ ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ધરપકડ વોરંટ જારી કર્યું છે. બે હજાર અઢારમાં પાસ આંદોલન દરમિયાન હાર્દિક પટેલ વિરુદ્ધ કેસ નોંધાયો હતો. આ કેસમાં હાર્દિક પટેલ સહિત ગીતા પટેલ, કિરણ પટેલ અને આશિષ પટેલ સામે કેસ નોંધવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયા પર આ મુદ્દો વાયરલ થયો છે, પરંતુ હાર્દિક પટેલની તરફથી હજુ કોઈ પ્રતિક્રિયા આવી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઘોઘંબામાં ગેસ લીકેજ, એક વ્યક્તિનું થયું છે મોત. ઘોઘંબામાં ગેસ લીકેજની ઘટનાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં રણજીતનગરની જીએફએલ ફેક્ટરીમાં અચાનક ગેસ લીકેજ થયો, જેના કારણે એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે પચીસ લોકો મૂર્છિત થતાં તેમને હોસ્પિટલમાં ખસેડાયા છે. રાજગઢ પોલીસ અને જિલ્લા પ્રશાસન તાત્કાલિક હરકતમાં આવીને તમામ કર્મચારીઓને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. ગેસ લીકેજનું કારણ હજુ અકબંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં ભારતીય મહિલા પર હુમલો. નેપાળમાં જેન ઝેડ વિરોધ પ્રદર્શન વચ્ચે પોખરાથી ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક ભારતીય મહિલા મોદી સરકાર પાસે મદદની અપીલ કરી રહી છે. મહિલાનો દાવો છે કે જે હોટલમાં તે રોકાઈ હતી તેમાં પ્રદર્શનકારીઓ આગ લગાવી દીધી છે. તે સમયે મહિલા સ્પામાં હતી, પરંતુ બહાર નીકળતા દંડા લઈને ભીડ તેની પાછળ દોડતી આવી. મહિલાએ જીવ બચાવવા માટે ભાગવું પડ્યું છે. ઘટનાએ ભારતીયોમાં ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં મોલમાં લૂંટફાટ મચી ગઈ. નેપાળમાં કાયદો અને વ્યવસ્થા સંપૂર્ણપણે ધ્વસ્ત થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. નેપાળમાં પોલીસ તંત્ર હાલ મૂકદર્શક બની ગયું છે. લોકો ખુલ્લેઆમ શોરૂમમાંથી ટીવી, એસી અને ફ્રીજ જેવી મોંઘી વસ્તુઓ ઉઠાવીને ભાગી રહ્યા છે. કાયદાનો ભય ન હોવાને કારણે લૂંટફાટની ઘટનાઓ વધી રહી છે. સામાન્ય નાગરિકોને જીવન જરૂરિયાતની વસ્તુઓ માટે મુશ્કેલીમાં મુકાયા છે અને સમગ્ર દેશમાં અસ્થિરતા વ્યાપી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના ચાર હજાર પાંચસો ને તેતાલીસ લાભાર્થીઓ લાભ મેળવ્યો છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પાનસેરિયાએ વિધાનસભામાં જણાવ્યું કે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીમાં ચાર હજાર પાંચસો ને તેતાલીસ વિદ્યાર્થીઓને લાભ મળ્યો. છેલ્લા બે વર્ષમાં ડિપ્લોમા ઇજનેરી વિદ્યાર્થીઓને દસ પોઈન્ટ પચીસ કરોડની સહાય ચૂકવાઈ છે, જ્યારે ડિપ્લોમા ઇજનેરી સિવાયના ઉચ્ચ અભ્યાસક્રમો માટે છસો ને વીસ પોઈન્ટ બાવીસ કરોડની સહાય આપવામાં આવી છે. આ યોજનાથી યુવાનોના સ્વરોજગારને પ્રોત્સાહન મળી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં રામદેવ પીરના મંદિરમાં તોડફોડ. અમદાવાદના બાપુનગરમાં દસ સપ્ટેમ્બરે વહેલી સવારે રજાક આલમ નામના શખ્સે રામદેવ પીરનું મંદિરનું તાળું તોડીને તોડફોડ કરી રામદેવ પીરની મૂર્તિ ખંડિત કરવાનો પ્રયાસ કર્યો અને હનુમાનજીની મૂર્તિને ઊંધી કરી બહાર આવીને અલ્લાહુ અકબરના નારા લગાવ્યા એવો વીએચપી અને સ્થાનિકોનો આક્ષેપ છે. રોષે ભરાયેલા લોકોએ આરોપીને પકડીને પોલીસને સોંપ્યો છે. વીએચપીએ કડક કાર્યવાહીની માંગ કરી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લુણાવાડામાં પુત્રનો માતા પિતા પર હુમલો. મહીસાગરના લુણાવાડામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક પુત્રે હથિયારથી માતા પિતા પર હુમલો કર્યો, જેમાં પિતાનું મૃત્યુ થયું. માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત બની છે, હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોપી પુત્રે પોતાને પણ ઈજા પહોંચાડી છે, તે હોસ્પિટલમાં દાખલ છે. લુણાવાડા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી છે. હુમલાના કારણો અને વિગતોની શોધ ચલાવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડેન્ગ્યુ અને મેલેરિયાથી સાવધાન. વરસાદી મોસમમાં મચ્છરોની સંખ્યા વધતા ડેન્ગ્યુ અને મેલેરિયાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર અને આસપાસના વિસ્તારમાં છેલ્લા દિવસોમાં ડેન્ગ્યુના દસ કેસો નોંધાતા તંત્ર એલર્ટ બન્યું છે. સામાન્ય તાવ જેવા લક્ષણો હોવાથી ગંભીરતા સમજી શકાતી નથી, જેના કારણે સારવાર મોડે થાય છે. રોગચાળો ફેલાતો અટકાવવા માટે પાંચસોથી વધુ આરોગ્ય કર્મીઓને કામગીરીમાં જોડાયા છે અને ફોગિંગ અને દવા છંટકાવ શરૂ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ મંત્રીના જવાબથી સન્નાટો. વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે બેજવાબદારી ભર્યો જવાબ આપતા ગૃહમાં સન્નાટો છવાયો. ઇમરાન ખેડાવાલાએ સેવન ડે સ્કૂલના ઘટનાને ઉલ્લેખ કરીને રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત શાળાઓમાં વિદ્યાર્થીઓ સાથે થતા ભેદભાવ અંગે પ્રશ્ન કર્યો. તેના જવાબમાં મંત્રીએ કહ્યું કે તમારે ધ્યાન રાખવું જોઈએ કે છોકરાઓમાં જુનૂન કેમ ફેલાય છે તે સમજવું જોઈએ. આ નિવેદનથી વિધાનસભામાં ચર્ચા તીવ્ર બની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેપાળમાં ધમાલો, જેલો તૂટતા ખૂંખાર કેદીઓ પણ ફરાર થઈ ગયા છે. નેપાળના અઢાર જિલ્લાઓમાંથી જેલમાંથી છ હજારથી વધુ કેદીઓ ભાગી ગયા છે. નેપાળમાં ત્રણ દિવસથી ચાલી રહેલા પ્રદર્શનને કારણે આ ઘટના પ્રકાશમાં આવી છે. કેદીઓએ જેલની દિવાલો અને દરવાજા તોડીને ભાગી જવાની યોજના બનાવી હતી. આ ઘટના પછી પરિસ્થિતિ વધુ વણસી છે અને કેદીઓને શોધવા માટે સુરક્ષા દળો તૈનાત કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચૈતર વસાવા સામે કેસનો મામલે વિધાનસભામાં અવાજ ઉઠ્યો છે. વિધાનસભામાં આપ અને કોંગ્રેસે ધારાસભ્ય ચૈતર વસાવા સામે ખોટા કેસ દાખલ થવાનો મુદ્દો ઉઠાવ્યો હતો. આપના ગોપાલ ઇટાલિયા મુખ્યમંત્રીને મળીને પોતાના પરના દુર્વ્યવહારની ફરિયાદ કરી જણાવ્યું કે ચૈતર વસાવા આદિવાસી અવાજ છે અને તેમના વિકાસથી ખફા તત્વો કાવતરું રચી રહ્યા છે. વિસાવદર પોલીસે ધારાસભ્યના વિશેષ અધિકારનું ઉલ્લંઘન કર્યું છે. પાટણમાં ધારાસભ્ય સાથે અસંવૈધાનિક વર્તનનો આક્ષેપ પણ ઉઠાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડના રાંચીથી આઈએસઆઈએસ આતંકવાદીની ધરપકડ. બુધવારે ઝારખંડથી રાજધાની રાંચીથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્યની રાજધાની રાંચીમાંથી એક શંકાસ્પદ આઈએસઆઈએસ આતંકવાદીની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી સ્પેશિયલ સેલની ટીમ લાંબા સમયથી આ શંકાસ્પદ આતંકવાદીને શોધી રહી હતી. હવે દિલ્હીના special cell, Jharkhand A T S, Ranchi police દ્વારા સંયુક્ત ઓપરેશનમાં શંકાસ્પદ વ્યક્તિને રાંચીથી ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રામધણી કોઈ કોડવર્ડ છે કે શું? રાજ્યનું નવું ટ્રેન્ડ સામે આવ્યું છે. રાજ્યમાં એક તરફ ગુજરાત પોલીસ નંબર પ્લેટ વિનાના અને કાળી ફિલ્મવાળા વાહનો સામે દંડનીય કાર્યવાહી કરી રહી છે. સરકારે સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ કાર્યવાહી હાથ ધરી છે. તેવામાં હવે ગાડીઓની નંબર પ્લેટની જગ્યાએ રામાધણી શબ્દ લખેલ હોય અને કાળી ફિલ્મ લગાવેલી ગાડીઓને લઈને અનેક સવાલો ઊભા થયા છે. તો શું રામાધણી કોઈ કોડવર્ડ છે? બીજી તરફ એવો સવાલ ઊભો થયો છે કે પોલીસ આવા લોકો સામે કાર્યવાહી કરશે ખરી? મિત્રો, તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ દિવસમાં ત્રણ દેશની સરકારો ધડામ થઈ છે. જાપાનમાં વડાપ્રધાને નબળા જનસમર્થનને કારણે રાજીનામું આપ્યું. ફ્રાન્સમાં મોંઘવારી અને અમુક સુધારાઓ ઉપર સરકારનો બહુમત તૂટ્યો. નેપાળમાં ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પ્રતિબંધ જેવા મુદ્દાઓને લઈને જનતા સડક ઉપર ઉતરી આવી. આંદોલન તોફાની બન્યું અને વડાપ્રધાને રાજીનામું આપ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા સિત્તેર કલાકથી ભાખરી ગામ સંપર્ક વિહોણું બન્યું છે. બનાસકાંઠામાં બે દિવસથી ભારે વરસાદે તબાહી મચાવી છે. સુઈગામ, ભાભર, વાવ અને થરાદ તાલુકાઓ જળમગ્ન થયા છે. વાવમાં પૂર જેવી પરિસ્થિતિ છે. ભાખરી ગામ સિત્તેર કલાકથી સંપર્ક વિહીન છે. ઠીમા વાવ માર્ગો બંધ છે. નદી નાળા છલકાયા છે. ખેતરો બેટમાં ફેરવાયા છે. બસો ને ઓગણએંસીથી બસો ને નેવ્યાસી ગામોમાં વીજળી ખોરંભે છે. પાંચસોથી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એનડીઆરએફ અને પોલીસ સક્રિય થઈ છે. વાવ અને સુઈ ગામમાં દસ સપ્ટેમ્બરે શાળા કોલેજો પણ બંધ રખાઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.